કતારગામ વેડરોડ મેડિકલ એસોસિએશન દ્વારા કાશીબા ફાર્મ ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ ટીમોએ ભાગ લીધો હતો અને ફાઇનલ યોજાતા સિવિલ હોસ્પિટલની ટીમે મેદાન માર્યું છે. સુરત શહેરના કતારગામ વેડરોડ મેડિકલ એસોસિએશન દ્વારા કાશીબા ફાર્મ કરાડવા ખાતે વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકવીસ ટીમોએ ભાગ લીધો હતો. આમાંથી અરવિંદભાઈ સવાણીની ટીમ બીએસસી રેસન્સ મેદાન મારી જવા પામી હતી અને તેનો પ્રથમ નંબર આવતા ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, જ્યારે ફર્સ્ટ રનર્સઅપ તરીકે જીએમસીએફ સિવિલ હોસ્પિટલની ટીમ આવી હતી અને સેકન્ડ રનર્સઅપ તરીકે વરાછાની ટીમ આવતા તેની પણ ટ્રોફી અને ઇનામોથી નવાજવામાં આવ્યા હતા.
ડૉક્ટર કિશોરભાઈ લાખાણી.
કિશોરભાઈ, અમે જાણ્યું હતું કે ડૉક્ટર એસોસિએશન દ્વારા કંઈક વોલીબોલનું આયોજન કરવામાં આવ્યું હતું.
હા, કતારગામ વેડરોડ મેડિકલ એસોસિએશન દ્વારા કાશીબા ફાર્મ કરાડા રોડ ખાતે એક સુંદર મજાનું વોલીબોલનું વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ટોટલ એકવીસ ટીમોએ ભાગ લીધો હતો. આ એકવીસ ટીમો પૈકી બીએસસી મેસર્સ ડૉક્ટર અનિલભાઈ સવાણી, જે કતારગામ વેડરોડ મેડિકલ એસોસિએશનની ટીમ હતી, તે ચેમ્પિયન બની છે. જ્યારે જીએમસીએસ ઓડીઝ, જે સિવિલ હોસ્પિટલની ટીમ છે, એ ફર્સ્ટ રનર્સઅપ તરીકે અને એ વરાછા રોડની
એની ટીમનો
વરાછા રોડની ટીમ સેકન્ડ રનર્સઅપ તરીકે આવી હતી.
અચ્છા, હવે કેટલા સમય પહેલાં પ્રેક્ટિસ ચાલતી હતી આ?
આ પ્રેક્ટિસ આશરે ત્રણેક મહિના પહેલાંથી તમામ ડૉક્ટરો વિવિધ વિસ્તારમાં પ્રેક્ટિસ કરી રહ્યા હતા.
આમ તો શિયાળાનો સમય છે ને વોલીબોલમાં જે હાથની અંદર જે લાગે ત્યારે તકલીફ પડે અને આ પણ રમ્યા હશો.
તકલીફ તકલીફ પડતી હોય છે, પરંતુ વોલીબોલથી એક ખૂબ સરસ કસરત પણ થઈ રહે છે અને હેલ્થના માટે ખૂબ સારું રહે છે. જ્યારે હાલનો સમય એવો છે કે આરોગ્ય માટે એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી છે, ત્યારે આવી વિવિધ પ્રવૃત્તિઓમાં પાર્ટનરશીપ કરી અને વિવિધ પ્રવૃત્તિઓ કરવી એ હેલ્થ માટે ખૂબ સારું રહેતું હોય છે.
અચ્છા, વોલીબોલ સિવાય અન્ય કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ રહી છે આ એસોસિએશન?
એસોસિએશન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું પણ આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત બહેનો અને બાળકો પણ લાભ લઈ શકે તે માટે વિવિધ ગેમ જે જનરલ રમાતી હોય છે, આવી ગેમનું એક ટુર્નામેન્ટનું આયોજન પણ કરવામાં આવે છે.
કતારગામ વેડરોડ મેડિકલ એસોસિએશન દ્વારા દર વર્ષે વોલીબોલ ટુર્નામેન્ટની સાથે ક્રિકેટ મેચ સહિતના સ્પર્ધા અને કાર્યક્રમ પણ યોજાઈ રહ્યા છે. પ્રકાશવાળા સાથે Azhar Qureshi, G twenty four news.